ભરૂચના જાડેશ્વર વિસ્તારમાં આવેલ એસ સંસ્કાર વિદ્યાભવન ખાતે આંતરશાળા વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં એકસો વીસ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો ભરૂચમાં કરવામાં આવ્યું આયોજન સંસ્કાર વિદ્યાભવનમાં પ્રદર્શન યોજાયું આંતરશાળા વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન સાહીઠ શાળાના એકસો વીસ વિદ્યાર્થીઓએ લીધો ભાગ આગેવાનોએ હાજરી આપી ભરૂચના જાડેશ્વર વિસ્તારમાં આવેલ એસએમસીપી સંસ્કાર વિદ્યાભવન ખાતે આંતરશાળા વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં એકસો વીસ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો ભરૂચની એસએમસીપી સંસ્કાર વિદ્યાભવનની હોમી લેબના સહયોગથી પેલી ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ કેટાલિસ્ટ ધ ફ્યુચર એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું હતું આંતરશાળા વિજ્ઞાન પ્રદર્શનમાં બે કેટેગરીમાં સાહીઠ શાળાઓને એકસો વીસ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો આ પ્રસંગે ભરૂચ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ અશોક બારોટ જિલ્લા પંચાયતની બાંધકામ સમિતિની ચેરમેન ધર્મેશ મિસ્ત્રી સંસ્કાર ભારતી ટ્રસ્ટના ટ્રસ્ટી જે કે રૂયા સામાજિક કાર્યકર ધર્મેન્દ્રસિંહ મહિડા હોમી લેબના હેડ ઓફ ઓપરેશન્સ ગુંજા કપૂર શાળાના આચાર્ય શિલ્જા સિંહ એડમિનિસ્ટ્રેટર શર્મિલા દાસ અને શાળા પરિવાર ઉપસ્થિત રહ્યો હતો આ પ્રદર્શનમાં મોટી સંખ્યામાં મુલાકાતીઓએ હાજરી આપી હતી વિદ્યાર્થીઓ દ્વારા પ્રદર્શિત કરવામાં આવેલ નવીન પ્રોજેક્ટ્સની વિશાળ શ્રેણી જોઈને તેઓ આશ્ચર્યચકિત થઈ ગયા હતા આ પ્રદર્શનમાં શ્રેષ્ઠ શાળા ટ્રોફી કેટેગરી એકમાં બાલ ભારતી પબ્લિક સ્કૂલ અને બે શાળાઓ ક્વીન ઓફ એન્જલ્સ હાયર સેકન્ડરી શાળા અને સંસ્કાર એનાયત કરવામાં આવી હતી સંસ્કાર ખાતે વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું છે આ વિજ્ઞાનમાં લગભગ સાહીઠ શાળાઓ અને એકસો વીસ વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે વિદ્યાર્થીઓના પ્રોજેક્ટ ખૂબ સુંદર છે આવનારા સમયમાં સ્થિતિ કેવું હશે આવનાર સમયની અંદર અલગ અલગ જે પ્રોજેક્ટોએ અમે તૈયાર કર્યા છે ખૂબ બાળકોએ ખૂબ એમાં મહેનત કરી છે હું આ સંસ્કાર વિદ્યા ધામના સર્વ શિક્ષિકાઓને માર્ગદર્શકાઓને અને આયોજન કરાને

आज के एग्जिबिशन के चीफ गेस्ट हैं श्री अशोक बारोट चेयरमैन नगर प्राथमिक शिक्षण समिति उनके साथ ही आ, आज हमारे बच्चों का हौसला बढ़ाने के लिए होमी लैब के हेड ऑफ ऑपरेशन मिस गुंजा कपूर भी आई हुई हैं हम आज कैटेगरी वन और कैटेगरी टू में एग्जीबिशंस को मोटिवेट कर रहे हैं कैटेगरी वन है फोर्ट स्टैंडर्ड टू और कैटेगरी टू है फॉर स्टैंडर्ड नाइन टू ट्वेल्व दोनों कैटेगरीज में पांच सब थीम्स हैं और और पांचों सब थीम्स में फर्स्ट और सेकंड प्राइज रहेंगे उसके साथ ओवरऑल परफॉर्मेंस को देखते हुए हम बेस्ट स्कूल कैटेगरी वन और कैटेगरी टू प्रेजेंट करेंगे हमारी बेस्ट विशेष है सारे पार्टिसिपेंट्स के साथ और हम चाहते हैं कि बच्चे अपना बेस्ट दें बट जो ज्यादा जरूरी है वो है आज पार्टिसिपेट करना सब के साथ मिलके एक फ्यूचरिस्टिक विजन रखना जो हमारे बच्चे बहुत ही कॉन्फिडेंटली प्रेजेंट कर रहे हैं और हम आशा करते हैं कि हम ऐसे और भी कॉम्पिटिशन्स का आयोजन करें जिससे नए टैलेंट्स को प्लेटफॉर्म दिया जा सके थैंक यू जो तुम्हें वीडियो फेसबुक पर जो रहा छो तो लाइक અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલ ને સબસ્ક્રાઈબ ડોટ કોમ આઝાદી સમાચારોની